કમોસમી વરસાદથી થયેલા નુકસાની પર હવે રાજનીતિ તેજ થઈ છે. સહાય પેકેજ મુદ્દે કિસાન સંઘ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કે જેઓએ અલગ અલગ માંગ કરી. સહાય પેકેજ મુદ્દે કિસાન સંઘની 18થી 28 હજાર હેક્ટર દીઠ સહાયની માંગ છે. Gopal Italia કે જેઓ હેક્ટર દીઠ 50 હજારની સહાયની માંગ કરી. 50 હજારની સહાય ચૂકવે તો સામે ચાલીને સરકારનો આભાર માનવાનો ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો છે. કોંગ્રેસના પરેશ ધાનાણીએ આટલી સહાયમાં કંઈ ન થવાનો દાવો કર્યો. કોંગ્રેસના ધાનાણીનો ખેડૂતોને વીઘા દીઠ 52 હજારના ખર્ચનો દાવો કર્યો છે. કોંગ્રેસે વીઘા દીઠ 50 હજારથી વધુની સહાય ચૂકવવા માટે માંગ કરી છે.
કે જો આવતીકાલે કે 2 દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ 50-50 હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ.
29,000ની માંડવી, 6,000નો પાલો અને 17,235 રૂપિયા આપણો ખર્ચો, 52,000 રૂપિયા વીઘે ખેડૂતોના આ કમોસમી માવઠામાં તણાઈ ગયા. તણાણા કે નહીં? અમે આવેદનમાં લખ્યું છે કે બાપ, સરેરાશ વીઘે 50,000 રૂપિયાનો ખેડૂતના દીકરાને ઉપજ અને ખર્ચનું નુકસાન ગયું છે. અમે સરકારને કીધું કે આ વીઘે 50,000 રૂપિયાનું નુકસાન ગયું છે, જાહેર સર્વે પંચરોજ કામ કરી અને બધાય ખેડૂતોને વીઘા દીઠ 50,000 રૂપિયા એના પાક નુકસાનીનું વળતર મળે. ખેડૂત વીઘે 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 50,000 રૂપિયા પાક નુકસાનીનું વળતર, આ માગણી વ્યાજબી છે કે નહીં?
જે પ્રકૃતિ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે ત્યારે ગુજરાત ઉપર ખૂબ મોટી આફત આવી છે અને ખેડૂતોને પોતાના પાકની અંદર 18,000 રૂપિયાથી લઈને 28,000 રૂપિયા સુધીનો અલગ અલગ ખર્ચ થયો છે. એટલે ભારતીય કિસાન સંઘ સ્પષ્ટ માંગણી કરે છે કે ભાઈ, એને જે ખર્ચ થયો છે એ ખર્ચને ધ્યાને રાખો. જ્યારે ખેડૂતના હાથમાં એનું ખર્ચ પૂરેપૂરું અને એનું વળતર આવશે તો એ રકમ એને લીધેલી લોન પેટે પણ ભરપાઈ કરી શકશે. માત્ર દેવા માફી એ સમસ્યાનો ઉકેલ નથી. એટલે ભારતીય કિસાન સંઘ સ્પષ્ટપણે માને છે કે દરેક ક્રોપ વાઇઝ ખેડૂતે જે 15થી લઈને 28,000 રૂપિયા સુધીનો જે ખર્ચ કર્યો છે એ ખર્ચને ધ્યાને રાખી અને સરકાર વળતરની જાહેરાત.